વઢવાણ ઈન્ડસ્ટ્રીઝ અસોસિએશન અને NSDCના સંયુક્ત ઉપક્રમે એપ્રેન્ટિસશિપ અવેરનેસ વર્કશોપ યોજાયો, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર શ્રી કેસી સંપત સરના મધ્યસ્થ સ્થાને પ્રેસિડેન્ટ હોટેલ, સુરેન્દ્રનગર ખાતે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. આ કાર્યક્રમમાં એપ્રેન્ટિસશીપ ઓફિસના શ્રી એચબી માલી સાહેબે એપ્રેન્ટિસશીપ અંગે માર્ગદર્શન આપ્યું તેમજ NSDCના શ્રી રાકેશ કુમારે ભારત સરકાર અને ગુજરાત સરકારની એપ્રેન્ટિસશીપ અંગેની વિવિધ માહિતી આપેલ તેમજ સુરેન્દ્રનગરના કલેક્ટર શ્રી કેસી સંપત સાહેબે પણ ઉદ્યોગકારોને સરકારશ્રીની એપ્રેન્ટિસશીપ યોજનાનો વધુમાં વધુ લાભ લઈ ઉદ્યોગોમાં વધુને વધુ એપ્રેન્ટિસશીપની ભરતી કરવા અનુરોધ કરવામાં આવેલ. તેમજ આઈટીઆઈના શ્રી ઝાલા સાહેબે એપ્રેન્ટિસશીપ અંગે જણાવ્યું કે નાના ઉદ્યોગોને પણ એપ્રેન્ટિસશીપનો વધુમાં વધુ લાભ લેવા અનુરોધ કરેલ છે. વઢવાણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી સુમિતભાઈ પટેલે જણાવ્યું કે આગામી સમયમાં ઉદ્યોગોમાં જે ગ્રેડમાં એપ્રેન્ટિસની જરૂર હોય તેવા એપ્રેન્ટિસ તૈયાર કરવાની રજૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વઢવાણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી સુમિતભાઈ પટેલ અને માનદ મંત્રી શ્રી કાર્તિકભાઈ પટેલે અને એસોસિએશનના કારોબારી સભ્યો તેમજ શ્રી NSDCના શ્રી રાકેશ કુમારે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.